ગિરનારી બાપા સીતારામ.
તો મિત્રો આ જોઈ લ્યો, આપણું એટલું પડવું હતું ને આમાં આમાંથી જીરું ઉપાડી લીધું હતું ને પછી ઓમાં ભેગું કરી દીધું છે. એટલે ભાઈ આ હાવ પાકી ગયું છે. તો જય માતાજી, રામ રામ બધાને, કેમ છો મિત્રો? મજામાં જ હશો? તો હું તો એકદમ મજામાં જ છું ને પાછો આપણે તમારા માટે ફ્રેશ વ્લોગ ચાલુ કરી દીધો છે. હેટાણે વાગ્યા છે સવારના આઠ ને તમને આ પાછળ જોઈને ખબર પડી જ ગયા છે કે ભાઈ આપણે આવી ગયા ચણ નાખવા, દૂધ દોઈ આવ્યા છીએ, તમે આગળ જોયું હોય એમ. તો આપણે અરાણે ચણ નાખવા આવ્યા ને હાલો ચણ નાખ દઈ ને હજી આપણે વાડીએ જવાનું છે. આજે તમને દેખાડી જીરું કેવું છે. જીરું ઉપડી તો ગયું છે, બે પડામાંથી ઉપાડી તો લીધું છે. એ હેરા બેરા થઈ ગયા છે કે નહીં કે તમને હાલો બતાડી, પછી કેદી કાઢવાનું છે તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બધુંય કહી. તો મિત્રો આપણે ફાઇનલ ચણ નાખી દીધું છે ને યાર તમને ખબર છે ને આમાં કેટલી મહેનત લાગે વિડીયો બનાવવામાં. તો તમે કેમ યાર આંગળી ઉપાડીને આમ સબસ્ક્રાઈબમાં નથી નાખતા? થોડો કષ્ટ દિયો યાર, આંગળીને આમ સબસ્ક્રાઈબમાં નાખો,
નહીં.
સબસ્ક્રાઈબ લાઈક કરી નાખો યાર, ને કોમેન્ટ કરો તમને મજા આવે તો અમને થોડુંક મોટિવેશન મળતું રહીએ ને અમે તમારા માટે વિડીયો બનાવતા રહી. ભાઈ એનો વ્યૂ તમને ના દેખાડું તો યાર મને મજા ના આવ્યો. એટલે ભાઈ તમારે વાતાવરણનો આમ મજા તો લેવી જ પડે, વ્યૂ તો જોવો જ પડે. તો હાલો તમને વ્યૂ દેખાડ દઉં તો વ્યૂ જોઈ લ્યો. ભાઈ તમે અહીંયા આવો ને એટલે તમને ચકલા ચકલિયું પક્ષીઓનો અવાજ સિવાય તમને કાંઈ પક્ષીઓનો અવાજ સિવાય બીજું કાંઈ તમને સાંભળવા મળે. એટલે ભાઈ તમે જો તમને ના સાંભળવા જડતો હોય સિટીમાં કે અહીંયા ક્યાંક જોતા હોય તો ત્યાં તો એમ એવું બધું તો નહીં સંભળાતો, પણ તો ભાઈ આ વિડીયામાં આવી જતો હોય, તમે વિડીયામાં સાંભળી લ્યો યાર. તમે ગામડામાં આવો તો ખબર પડે યાર.
તો મિત્રો આપણે ભેહું મેલવા જઈએ એટલે સાડા આઠ થયા, તો સાડા આઠે આપણે મેલવા જઈને ચાર વાગે બધા ઢોર આપણા આવતા રહીએ, ગાયું આવતી રહીએ, ભેહું આવતી રહીએ ચાર વાગે. તો હવે આપણે અહીંયા બધી ભેરું ભેહું ભેગી થાય ને પછી ગુવાર લઈ ગયા હે એરિયો ગુવાર. તો હવે આપણે ભાગી. ને મિત્રો જોઈ લ્યો, આ છે આટલા, તમે તો કોઈ દી જોયા નહીં હોય. એમાં જોઈ લ્યો ભાઈ, આ લાલ લાલ હોય ને, આ એમાં ઓલું લાલ આવે ઓલું ને ભાઈ એને ખાવાનું, એનાથી ભાઈ લોહી આપણું સુધરી જાય. એ ભાઈ અમારે અહીંયા આવ્યા તો આ જોઈ લ્યો રસ્તામાં ને રસ્તામાં હોય ને. ભાઈ આને કહેવાય ઉકેડો, આ તમે નહીં જોયો હોય
નહીં.
તો જોઈ લ્યો ને ભાઈ. હું તમને યાર ગામડાની ફિલિંગ તો કરાવું, આમ ગામડાનું આમ અંદરથી તમને ગામડાનો અહેસાસ તો કરાવું. તો યાર સબસ્ક્રાઈબ કરો ને, સબસ્ક્રાઈબ. તો ભાઈ જોઈ લ્યો આપણે ઓલા પાછા તો અહીંયા તો આવી ગયા.
જય સોમનાથ, જય ગિરનારી, બાપા સીતારામ.
તો મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈને પાછો આપણે ફ્રેશ બ્લોગ ચાલુ કરી દીધો. અટાણ વાગ્યા હે સવારના દસ. અમે બે જાય હી ને હવે ત્યાં જઈને તમને બધું બતાડું તું બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે વાડીએ પૂગી ગયા. આ છે આપણે ઘઉં ને આ બધા આપણા બળદ. ને ભાઈ હવે આપણે હમણાં જીરું આગળ જાય ને તમને બતાડું. જીરું ઉપાડી તો લીધું હે ને માટલાપાડામાં બે પડાનું ભેગું કરીને માટલાપાડામાં ઢગલો કરી દીધો જીરાનો. ચાલો હવે તમને બતાડું અહીંયા જઈને જીરું. મોર તમે આ ઘઉં જોઈ લ્યો ભાઈ, કેવા ખે પાકી ગયા કે નહીં તો જોઈ લ્યો.
તો મિત્રો આ જોઈ લ્યો, આપણું એટલું પડવું હતું ને આમાં આમાંથી જીરું ઉપાડી લીધું હતું ને પછી ઓમાં ભેગું કરી દીધું છે. તમને કદાચ ઢગલો નહીં ને હમણાં દેખાડું માટલા પડામાં જઈને. અહીંનું બધું જીરું અહીંયા જવા દીધું, ઢગલો કરી દીધો છે. તો હાલો અહીંયા જઈને બતાડું ને બ્લોગમાં બન્યા રહેજો. તો આ જો આપણે આ ઢગલો કરી દીધો, બે પડાનું ભેરું કરી નાખ્યું છે. એટલે ભાઈ આ હાવ પાકી ગયું છે. હા તો મિત્રો તમે જોયું એમ કે આ ઢગલો તમને દેખાડી દીધો છે ભાઈ, આવડો ઢગલો છે ને હજી કાઢવાનું તો હજી લગભગ ત્રણ ચાર દીની વાર છે, પછી કાઢવાનું છે કુકણીમાં. એટલે ભાઈ આ હાવ પાકી ગયું છે. તો મિત્રો અટાણે જાય ઘરે પાછા આવે ને અટાણે વાગી ગયા છે, બાર વાગી ગયા ભાઈ. તો હાલીને જાય હવે, પછી પાછા રોંઢે તો હવે લગભગ આવવાનું નહીં થાય વાડીએ. તો હાલો હવે ઘરે જાય. તો મિત્રો અટાણે વાગ્યા બપોરના દોઢ ને આપણે ડાયરેક્ટ અહીંયા બ્લોગ કન્ટિન્યુ કર્યો. આપણે વાડીએથી રસ્તામાં કર્યો તો લગભગ છેલ્લે. હવે અટાણે આપણે વાડે આવ્યા અહીં, કામથી જ આવ્યા હોય ને ભાઈ બપોરે, તો આપણે આવ્યા અહીં ટ્રેક્ટર લઈને આપણે જવાનું છે રોંઢે, જીરું ભરવા જવાનું છે કાકાનું. તો આ આપણે ટ્રેક્ટર લઈને ટોલી જોડાઈ આવીએ, એક વાડીએથી આપણે જોડાવવાની છે. ચાલો જોડાવતા આવી. તો મિત્રો આપણે ટ્રેક્ટરને પહેલાં તો કાભો મારી દઈએ ટ્રેક્ટરમાં, કારણ કે ભાઈ આપણે મજા જ ના આવે.
તો મિત્રો આપણે ભૂગી ગયા વાડીએ ને આ તમે જોઈ લ્યો, અહીંયા આપણે ટ્રેક્ટર રાખી દીધું. હવે એમાં ભાઈ જીરું ભરવાનું છે ને ઘરે લઈ જવાનું છે. તો જોઈ લ્યો આ ઘઉં છે ભાઈ, જોઈ લ્યો હવે આ ઘઉં હાવ પાકી ગયા ને. હમ ભાઈ હાવ પાકી ગયા ઘઉં. તો ભાઈ જોઈ લ્યો અમારું હોનું ટ્રેક્ટરમાં ભરાય છે ને આ હે તાંબુ, કોણ જોતું હોય લઈ ગયા ભાઈ, તાંબુ છે. તો મિત્રો હવે સાંજ પડી ગઈ, દિયાતમી ગયો ને હવે વાગી ગયા છે સાંજના સાડા સાત ને આપણે ટ્રેક્ટર ખાલી કરીને વાડામાં મેલ દીધું છે. ને તમને થતું હશે કે આ તો અંધારું થઈ ગયું તો આનો કેમેરામાં કેમ આ ચોખ્ખું આવે, તો જરાક તમને વાં તો અંદાજ આવી ગયો વાં બત્તી જોઈ. તો ભાઈ આપણે ટ્રેક્ટરની બત્તીથી ઉતાર્યું છે, કેમ બાકી જુગાડ. તો હવે આપણે વ્લોગને એન્ડ કરી નાખીએ. તો વ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા વ્લોગમાં. તો જય માતાજી.